તો સૌથી પહેલાં તો બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, આપણે આ એક એવો કેમ્પ લીધો છે, બે કેમ્પ લીધા છે આપણે, કે જેની અંદર યાત્રિકોની સુવિધા માટે, રહેવા માટે, જમવા માટે મેડિકલની સુવિધા છે, નાહવા ધોવા માટે અને આરામ કરવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા આ લોકોએ કેવી રીતના કરે છે, શું કરેલું છે, જમવા માટેની શું શું વ્યવસ્થા છે, આ રીતના આપણે આખા કેમ્પને કેમ્પ એક્સપ્લોર કરેલો છે. તો તમે વિડીયો પૂરો જોજો. આમાં શું છે? રોટલી, બટાકાનું શાક,
બટેકાનું શાક, ભજીયા, ચટણી, સલાડ છે, રાયતા છે, દાળ ભાત, પાપડ,
એમને
દાળ છે.
બાબા.
આરે ધન ધન છે Kutch ની ધરતી માં, ધરતી માં, Kutch ની ધરતી માં, હે મઢવાળી માં, હે આશાપુરા. આરે ધન ધન છે Kutch ની ધરતી, રવમાં રવેચી માં, રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. અરે ધન ધન છે Kutch ની ધરતી, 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 ધરતી. ધન ધન Kutch ની ધરતી, રવમાં રવેચી માં, રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. આય આશાપુરા. જય મઢવાળી, જય મઢવાળી. ખમા ખમા. એ મારી તારી પાળે ઓલા દુખિયા મોય આવતા, મારી મઢવાળી ની પાળે ઓલા દુખિયા મોય.
પૂડિયું હાલો નાખો. આમાં શું મરચાં રાયતું, મરચાના ભજીયા,
મરચાના, મેથીના, ઓલા પતરીના.
ઓલા પતરીના હે.
હા, ઓલા ભાઈ કરે પતરીના. આ ભાઈ મરચા વાળા, આ મેથી વાળા.
એક મિનિટ લ્યો, હવે બોલો. આ ભાઈ બોલ કરે.
આ ભાઈ મેથી વાળા, આ ભાઈ પતરીના ભજીયા બનાવે, આ ભાઈ મરચાના ભજીયા બનાવે, આ ભાઈ પૂરી બનાવે.
હમ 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 એ તો ખ્યાલ છે, પૂરી બનાવે.
દિલીપભાઈ પૂરીઓ વાળા.
પધારો પધારો. દેવચંદ જગાડી મારી સપનામાં આવ્યા, મારી આપો આપો આશાપુરા રૂપે બિરાજ્યા. એ દેવચંદ જગાડી મારી સપનામાં આવ્યા, આપો આપો આશાપુરા રૂપે બિરાજ્યા. મૂર્તિ કોઈ ના ઘડેલી માં, મૂર્તિ કોઈ ના ઘડેલી, તુતા પોતે પ્રગટેલી મઢમાં આશાપુરા મઢવાળી માં. મૂર્તિ કોઈ ના ઘડેલી માં, મૂર્તિ કોઈ ના ઘડેલી, તુતા પોતે પ્રગટેલી માં આશાપુરા મઢવાળી માં. ધન ધન આ Kutch ની ધરતી રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા મઢવાળી માં. જય આશાપુરા, જય આશાપુરા. મોગલ છેડતા કાળો નાગ હે મોગલ દેવ જેવી છે. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ હે મોગલ દેવ જેવી છે. ખમા. એ આઈને અગ્નિનો ચીથો.